Sardar Gurjari ડિજિટલમાં મહત્વના સમાચાર. દિલ્હીના નાંગલોઈ રેલવે સ્ટેશન પર ટ્રેનની અડફેટે આવતા બે વિદ્યાર્થીનીઓના મોત, સ્થાનિકોનો ભારે હોબાળો. દિલ્હી ડીયુએસયુ ચૂંટણીમાં એબીવીપીએ ફરીથી દબદબો જમાવ્યો. આર્યન માન બન્યા નવા પ્રમુખ. જમ્મુ કાશ્મીરના કિશ્તવાડમાં સુરક્ષા દળો અને આતંકવાદીઓ વચ્ચે અથડામણ, સેનાએ કહ્યું ઓપરેશન ચાલુ. આઠસો આઠ રાજકીય પક્ષોને ચૂંટણી પંચે આરયુપીપી યાદીમાંથી હટાવ્યા. ચૂંટણી ખર્ચ જમા ન કરાવતા ત્રણસો ઓગણસાઠ પક્ષો પર આયોગની સીધી નજર. ડીપીએસ દ્વારકા, સર્વોદય વિદ્યાલય સહિત દિલ્હીની શાળાઓને બોમ્બની ધમકી મળતા પોલીસ તંત્ર આવ્યું એક્શન મોડમાં. એચ વન બી વિઝા પર ટ્રમ્પ લાદશે અંદાજે ત્યાસી લાખની નવી ફી, ભારતીયોને થશે અસર. મણિપુરમાં આસામ રાઇફલ્સના કાફલા પર અંધાધૂંધ ફાયરિંગ, બે જવાન સહિત ત્રણ ઘાયલ. ટ્રમ્પે ઇસરાયેલને છ પોઈન્ટ ચાર અબજ ડોલરના શસ્ત્રો વેચવાની દરખાસ્ત કરતા ગાઝા પર હુમલા થયા તેજ. હોંગકોંગમાં ખોદકામ દરમિયાન ચારસો પચાસ કિલોનો સો વર્ષ જૂનો જીવિત બોમ્બ મળતા હડકંપ. સેબીની ક્લીનચીટ બાદ અદાણી ગ્રુપના શેરમાં જબરજસ્ત ઉછાળો, માર્કેટ કેપ રૂપિયા ઓગણસિત્તેર હજાર કરોડ વધી. પાકિસ્તાન ક્રિકેટ બોર્ડને નિયમોના ભંગ બદલ આઈસીસી ફટકારશે આકરો દંડ. ઓસ્કર બે હજાર છવ્વીસ માટે ભારતના નીરજ ધૈર્યવાનની ફિલ્મ હોમબાઉન્ડ પસંદ. સુદાનમાં મસ્જિદ પર અર્ધસૈન્ય દળનો હુમલો, ત્રેતાલીસ લોકોના મોત. જીએસટી વિભાગની હેરાનગતિ સામે વેપારીઓનો રાજ્યવ્યાપી આંદોલનનો નિર્ણય. સરકારી પ્રાથમિક શાળાના આચાર્યની નિમણૂક, બઢતીના નિયમો બદલાયા.